પ્રશ્નકાળ દરમિયાન સરસ્વતી સાધના યોજના હેઠળ ગુજરાતની દીકરીઓને અપાતી રાજ્ય સરકાર વતી સાયકલના સંદર્ભમાં પ્રતિપક્ષના લોકોએ પ્રશ્નો ઊભા કર્યા છે. હું પ્રતિપક્ષના આગેવાનોને અભિનંદન આપું છું કે આપ એટલું તો સ્વીકારો છો કે રાજ્યની સરકાર મોટું મન રાખી રાજ્યની અંદર દીકરીઓ, ગામડાની દીકરીઓ ભણવા જાય, દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો બિલકુલ ઓછો થાય, દરેક દીકરી શિક્ષણને પ્રાપ્ત કરે એટલા માટે રાજ્યની સરકારે દીકરીઓને સાયકલ આપવાનો જે નિર્ણય કર્યો હતો, તમે આ નિર્ણયને ગમે તેવા શબ્દોની અંદર વિરોધ કર્યો હતો. માત્ર સાયકલના કલરને માટે વિરોધ કરનારા લોકો આજે રાજ્યની સરકાર પાસે આ સફળ યોજનાનો હિસાબ માગે છે. રાજ્યની સરકાર માટે આ ખૂબ જ પ્રશંસનીય વાત છે. છેલ્લા પાંચ વર્ષની અંદર સાત લાખ ત્રાણું હજાર એકસો ને બાવીસ સાયકલો રાજ્યની દીકરીઓને આપવામાં આવી છે, પારદર્શક રીતે આપવામાં આવી છે. શૈક્ષણિક રીતે પછાત, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની પાંચ લાખ છ્યાસી હજાર બસો ને ઓગણપચાસ દીકરીઓને, આર્થિક રીતે પચાસ પછાત એક લાખ ચૌદ હજાર સાતસો ને પાંચ દીકરીઓને અને અનુસૂચિત જાતિની બાણું હજાર એકસો ને અઠ્ઠાવન દીકરીઓને આ સાયકલનો લાભ મળ્યો છે. કેટલીક વહીવટી કારણોસર છેલ્લા વર્ષની અંદર વહીવટી કારણોસર ક્યાંક સાયકલો આપવામાં અને વહીવટી પ્રક્રિયામાં ક્યાંક માત્ર થોડું મોડું થયું છે અને એ પ્રશ્નનો જવાબ પણ માનનીય મંત્રીશ્રીએ ગૃહની અંદર આપેલો છે. સાયકલો માટે અમે ગર્વ લઈ શકીએ, રાજ્યનો જનજન ગર્વ લઈ શકે કે આ ગુજરાતની અંદર જે બાળકીઓ નિશાળે જઈ શકતી નહોતી, બે ત્રણ કિલોમીટરની અંતરિયાળ સ્કૂલોની અંદર જઈ નહોતી શકતી, આજે રાજ્યની દીકરી એ સરકારની સાયકલની સહાયતાને કારણે આજે ભણવા જઈ શકે છે. હું એમ માનું છું કે માત્ર ગુજરાત નહીં, દેશની અંદર દાખલો બેસી એવી ઉપલબ્ધિ છે. વિપક્ષના કેટલાક લોકોએ પછાત જાતિના, આર્થિક રીતે પછાત જાતિના કે ઓબીસીના જે પ્રકારે બોર્ડ નિગમો રાજ્યની અંદર કાર્યરત છે એમની ગ્રાન્ટ માટેના પ્રશ્નો ઊભા કર્યા છે. મારે વિનમ્ર ભાવે એમને કહેવું છે કે જે બોર્ડ નિગમોની આપ વાત કરો છો એ ત્રણે ત્રણ બોર્ડ નિગમોમાં છેલ્લા ત્રણ વર્ષમાં ગ્રાન્ટ સરપ્લસ રહી છે. જે ગ્રાન્ટ રાજ્ય સરકારે આપી છે એનો કેટલોક હિસ્સો વાપર્યા વગરનો રહ્યો છે ને એ જ બતાવે છે કે રાજ્ય સરકારે જોઈએ છે એના કરતાં પણ વધારે ગ્રાન્ટ આવા નિગમોની અંદર આપે છે. ધન્યવાદ.